નર્મદા જિલ્લાના અંતરિયાળ ડેડીયાપાડા તેમજ સાગબારા તાલુકાઓના છેવાડાના ગામોમાં વાહન વ્યવહાર નિયમિત થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. સામાન્ય રીતે અંતરિયાળ ગામડાઓમાં એક ટાઈમ સરકારી બસ જતી હોય છે, તો કેટલાક ગામોમાં બસ પહોંચતી નથી. ત્યારે નેચરલ વિલેજ ગ્રુપ નર્મદા દ્વારા ડેડિયાપાડામાં અંતરિયાળ ગામોમાં બે ટાઈમ બસ સેવા શરૂ કરવાની માંગ સાથે ભરૂચ વિભાગીય કચેરીને સંબોધતું આવેદનપત્ર રાજપીપળા ડેપો મેનેજરને આપવામાં આવ્યું છે, જેમાં જણાવ્યું હતું કે અત્યારે ડેડીયાપાડા તાલુકાના પૂર્વ વિસ્તારના કણજી, વાંદરી, માથાસર, ડુંડામાલ, ડુમખલ વિસ્તારના ગામોમાં અંદાજિત સાતસો સાત હજાર ચારસો જેટલી વસ્તી રહે છે. આ વિસ્તારના સ્થાનિકો, ખેડૂતો, મહિલા બહેનો, ભણતા વિદ્યાર્થીઓ, સ્થાનિક વેપારીઓ સહિત મજૂર શ્રમિકોને પિસ્તાલીસ થી પંચાવન કિલોમીટર દૂર ડેડીયાપાડા, રાજપીપળા, અંકલેશ્વર સુધી જવા માટે કોઈ બસની સુવિધા ઉપલબ્ધ નથી. તેથી આ સુવિધા ચાલુ થાય તે હેતુથી natural village group Narmada group ગ્રામ પંચાયત અને સ્થાનિક ગ્રામજનો દ્વારા રસ્તો ખુલ્લો કરવાનું સમારકામ પૂર્ણ કર્યું છે. આથી આ વિસ્તારમાં સવારે અને બપોરના સમયે બસોનો રૂટ ડેડિયાપાડાથી વાંદરી ગામ સુધી બસ ચાલુ થાય તેવી સર્વે ગ્રામજનો અને ગ્રુપ ગ્રામ પંચાયત વતી માંગ કરી છે.
હા, આજના ખાસ કરીને આવેદનપત્ર વિશે.
આજરોજ અમે સૌ ડુમખલ ગ્રુપ ગ્રામ પંચાયતની અંદરમાં આવતા કણજી, વાંદરી, ડુંડાખલ અને ડુમખલ સહિતના ગ્રામ્ય વિસ્તારના યુવાઓ અને ત્યાંના સ્થાનિક લોકો સહિત આજે અમે ડેડીયાપાડા ડેપો મેને રાજપીપળા ડેપો મેનેજર સાહેબને આજે અમે આવેદનપત્ર આપી અને એક રજૂઆત અર્થે આવ્યા છીએ કે આ જે ચાર ગામોની અંદર રહેતી સાત હજારને ચારસો જેટલા ત્યાંના સ્થાનિક વસ્તી રહે છે, જે જગ્યા ઉપર અત્યાર સુધી પણ ઘણા વર્ષોથી ત્યાં બસની કાયમી સુવિધા ત્યાં ચાલુ કે ઉપલબ્ધ નથી. આજે સાત હજારને ચારસો જેટલી વસ્તી રહે છે, તેની અંદર સ્થાનિક ખેડૂતો, મહિલા બહેનો, ભણતા વિદ્યાર્થીઓને ડેડીયાપાડા પ્રાંત ઓફિસ કે તાલુકા કચેરી સુધી આવવા માટે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર દૂરનો સફર અંતર કાપવું પડતું હોય છે અને ત્યાં આખા દિવસ દરમિયાન એક જ પેસેન્જર વાહક ગાડીઓ ચાલતી હોવાના કારણે આ ઘણી બધી ત્યાંના નેટવર્ક સુવિધા અવેલેબલ ના હોવાના કારણે નાનામાં નાની ડિજિટલનું પણ કામ ત્યાં કરવું હોય તો ઠેઠ ડેડીયાપાડા કચેરી સુધી ત્યાં આવવું પડતું હોય છે. તો અમે સર્વે સ્થાનિકજનો સાથે મળીને કલેક્ટર ડેપો મેનેજર સાહેબને અમારી એ જ રજૂઆત છે કે આ ફેસિલિટી એ વાંદરી ગામ, જે ડેડિયાપાડાથી પંચાવન કિલોમીટર દૂર આવેલા વાંદરી ગામ સુધી દિવસની અંદર બે રૂટની સુવિધા સાડા આઠ વાગે સવારે અને બપોરના અઢી વાગે આ બે બસની સુવિધા જો ત્યાં દિવસ દરમિયાન ચાલુ થાય તો ત્યાંના ભણતા બાળકો, મહિલાઓ, ખેડૂતો, શ્રમિકો અને વેપારીઓને પણ ત્યાં સુધી દરેક પ્રકારની વ્યવસ્થાઓ પૂરી થઈ શકે એવી અપેક્ષા સાથે અમે એક ડેપો મેનેજરને આજે અમે રજૂઆત કરી ચૂક્યા છીએ. અને એક સ્થાનિક ગ્રામજનો અને ત્યાં સામાજિક કામ કરતું એક નેચરલ વિલેજ ગ્રુપ નર્મદાના ગ્રુપ થકી અમે ડુમખલથી લઈને વાંદરી સુધી બસ સુવિધા ચાલુ થાય એ હેતુ માટે અમે એક રસ્તા પહોળા કરવાની સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી અને ત્યારબાદ અમે અહીંયા રજૂઆત કરી છે. તો અમે ફરી એકવાર અમે ડેપો મેનેજરને અને ડેપો મેનેજર અધિકારીને અમે એક ફરી એકવાર રજૂઆત કરીને અમે રિક્વેસ્ટ કરી છે કે આ સુવિધા તે આ ગ્રામ્ય વિસ્તારોની અંદર ચાલુ થાય. અસ્તુ.
હા, ડેપો મેનેજર ડેપો મેનેજર શું આશ્વાસન આપ્યું આપને?
એમણે અમે અમને એ આશ્વાસન આપ્યું છે કે આ બેથી ત્રણ દિવસની અંદર આ ડુમખલથી લઈને વાંદરી સુધીના રસ્તાનો એક સર્વે કરે અને સર્વે થયા બાદ દસ દિવસની અંદર આ બસ સુવિધાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આ બસ સુવિધા ચાલુ કરીએ એવું અમને આશ્વાસન આપ્યું.